પરિવાર એટલે શું એ એવો એક ઊંડો પ્રશ્ન પૂછે છે. સામાન્ય રીતે આપણે પરિવારને માત્ર લોહીના સંબંધોથી જોડાયેલ લોકોનો સમૂહ માનીએ છીએ. પરંતુ પરિવારનો સાચો અર્થ માત્ર સંબંધોથી નક્કી થતો નથી, પરંતુ લાગણીઓ, સમજૂતી અને સહયોગથી બને છે. પરિવારમાં કોઈપણ કાયદાકીય બંધારણ ન હોય તો પણ વ્યવસ્થા હોય છે. એટલે કે કાયદા કે નિયમોની કડક જરૂર નથી. પરિવાર પ્રેમથી ચાલે છે. અહીં નિયમો નહીં, સમજણ કામ કરે છે. એકબીજાની જરૂરિયાતો સમજવાની ભાવના પરિવારને ગોઠવાયેલો રાખે છે. પરિવારમાં સૂચન કે હુકમ ના હોય તો પણ સમજણ હોય છે. કે કોઈ કંઈ કહે તે પહેલાં જ આપણે એકબીજાની લાગણી સમજી જઈએ છીએ. માતા-પિતા, ભાઈ-બહેન કે જીવનસાથી તેઓના ચહેરા જોઈને જ તેમના મનની સ્થિતિ સમજાઈ જાય, એ જ પરિવારની વિશેષતા છે. પરિવારમાં કાયદો ન હોય તો પણ અનુશાસન હોય છે. પરિવાર પ્રેમ અને આદર પર ટકેલો હોય છે. અહીં ડરથી નહીં પરંતુ સ્નેહથી શિસ્ત રહે છે. આપણે એકબીજાનો માન રાખીને યોગ્ય વર્તન કરીએ છીએ. પરિવારમાં ભય ન હોય તો પણ ભરોસો હોય છે. પરિવાર એ એવી જગ્યા છે જ્યાં આપણે નિર્ભય થઈને જીવી શકીએ. કારણ કે ત્યાં વિશ્વાસ છે કે મુશ્કેલી આવશે ત્યારે કોઈ આપણો સાથ છોડશે નહીં. પરિવારમાં શિક્ષણ ના હોય તો પણ પોષણ હોય છે. પરિવાર માત્ર ભોજન કે આવાસ નથી આપતો, તે જીવનના મૂલ્યો, સંસ્કાર અને જીવન જીવવાની રીત શીખવે છે. સાચું ખોટું સમજાવવાનું પ્રથમ સ્થાન પરિવાર જ છે. પરિવારમાં આગ્રહ ન હોય તો પણ આદર હોય છે. કોઈને જબરદસ્તી માન અપાવવું પડતું નથી. અહીં માનસન્માન સ્વાભાવિક રીતે મળે છે, કારણ કે સંબંધો પ્રેમથી ભરેલા હોય છે. પરિવારમાં સંપર્ક ન હોય તો પણ સંબંધ હોય છે. ભલે આપણે દૂર રહીએ, વાતચીત ઓછી થાય, છતાં દિલથી જોડાણ રહે છે. અંતરની દૂરી સંબંધોને તોડી શકતી નથી. પરિવારમાં અર્પણ ના હોય તો પણ સમર્પણ હોય છે. પરિવાર માટે ત્યાગ કરવો કોઈ ફરજ નથી લાગતી, એ તો આપોઆપ થઈ જાય છે. પરિવાર માટે પોતાનું બધું સમર્પિત કરી દેવાની ભાવના જ સાચો સંબંધ છે. આ બધા ગુણો જ્યાં મળે, એ જ સાચો પરિવાર છે. પરિવાર માત્ર એક શબ્દ નથી, એ જીવનનો આધાર છે, સંવેદનાનો સ્ત્રોત છે અને દરેક વ્યક્તિને માનસિક શક્તિ આપતો આધારસ્તંભ છે. સાચું ખોટું સમજાવવાનું પ્રથમ સ્થાન પરિવાર જ છે.